અને મંગળવાર. હવે આપણે બજારની વાત કરીએ તો મિત્રો, કપાસિયા ખોળ અને કપાસિયામાં સારો ઘટાડો થયો છે કાલે, પણ તે એક નોર્મલ જ છે. દર વર્ષે ઓક્ટોબરના એન્ડમાં અને નવેમ્બરના સ્ટાર્ટિંગમાં તૂટતો જ હોય છે કપાસિયા ખોળ અને કપાસિયા. હવે એની વાત કરીએ, પહેલાં આપણે ઘરેલું બજાર અને વિદેશી બજારની વાત કરીએ. બીજું કે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બોટાદ, જસદણ અને બાબરા યાર્ડ ખુલે ત્યારે તેના કોમેન્ટ બોક્સમાં ભાવ આપી દઈએ છીએ. વહેલો વીડિયો મૂકવાનું કારણ, સવારમાં જ ખેડૂત મિત્રોને ખ્યાલ આવી જાય કે રાત્રે શું બન્યું વિદેશમાં, દેશમાં. હવે મિત્રો, આપણે કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં રૂની પાછળ ઘટાડો ચાલુ છે અને દરેક સેન્ટરમાં મણે રૂપિયા 15થી 20 ઘટી ગયા હતા. કપાસની બજારમાં હજી પણ ભાવ ઘટે તેવી સંભાવનાઓ વેપારી વ્યક્ત કરી રહ્યા છે. ઘટતી બજારમાં દેશાવરમાં વેચવાલી વધી રહી હોવાથી સમગ્ર દેશમાં આજે રૂનો આવકો 2 લાખ ગાંસડી નજીક પહોંચી ગઈ હતી. ગુજરાતમાં પણ સરકારે આગામી દિવસોમાં કપાસના ટેકાના ભાવથી ખરીદી કરવી પડે તેવી સંભાવના ઊભી થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 45,000 મણ, હળવદમાં 32,000 મણ, બાબરામાં 10,000 મણ, અમરેલીમાં 10,000 મણ અને ગઢડામાં 6,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1400થી 1460 હતા અને કાઠિયાવાડના કપાસની 100 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1450થી 1500 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 25થી 30 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1450થી 1475 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 14,000 મણની આવક હતી અને ભાવ 4Gમાં 1520થી 1540 હતા અને સી ગ્રેડમાં 1200થી 1250 હતા. એક એન્ટ્રી રૂપિયા 1555ની હતી. દેશમાં રૂની આવકો ચાલુ સિઝનમાં સૌથી વધુ એક દિવસમાં 1,95,000 ગાંસડીની આવક હતી અને સામે લેવાલી ઓછી છે. આ તરફ કપાસિયા અને ખોળની બજારો સતત તૂટી રહી છે. કપાસિયામાં આજે પણ વધુ રૂપિયા 10થી 15 ઘટ્યા હતા અને હજુ પણ ભાવ ઘટાડાની સંભાવના છે. રૂમાં મિલોની લેવાલી એકદમ ઓછી હોવાથી બજારમાં સુધારો થાય તેવા સંજોગો હાલ દેખાતા નથી. રૂ આજે રૂપિયા 150 ઘટ્યું હતું. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 150 ઘટી રૂપિયા 53,800થી 54,200 હતો, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 100 ઘટ્યા હતા અને ખાંડીના રૂપિયા 42,000થી 42,300 હતા. કપાસિયા ખોળના ભાવ હાજર બજારમાં રૂપિયા 50 ઘટ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 175 ઘટી રૂપિયા 2750ની સપાટી પર બંધ રહ્યો હતો. વાયદામાં 6 ટકાની નીચલી સર્કિટ લાગી હતી. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1550 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1475થી 1500ના પ્રતિ 50 કિલોના હતા.
મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1650, સુગર બારદાનના 1670 અને જોડ બારદાનના 1620 હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ રૂપિયા 680થી 695 હતા. કડીમાં રૂપિયા 710થી 715 હતા. કપાસિયા ફોરવર્ડમાં રૂપિયા 650ના ભાવ કોટ થયા હતા. મિત્રો, કપાસિયાના અને કપાસિયા ખોળના દર વર્ષે ઓક્ટોબરના એન્ડમાં અથવા નવેમ્બરની સ્ટાર્ટિંગમાં તૂટી જ જતા હોય છે. એ કંઈ કોઈ ગભરાવા જેવી વસ્તુ છે નહીં, તો નોર્મલ વસ્તુ છે. હવે આપણે વિદેશોની વાત કરીએ તો અમેરિકાના રૂ માર્કેટના નિષ્ણાંતોએ ન્યૂયોર્ક રૂ વાયદો આગામી દિવસોમાં વધુ મંદી થવાની આગાહી કરી હતી. છેલ્લા એક મહિનાથી ન્યૂયોર્ક રૂ અને ચીનના રૂ કોટન યાર્ન વાયદા સતત ઘટી રહ્યા છે. અમેરિકાના કોટન માર્કેટના નિષ્ણાતો ન્યૂયોર્ક રૂ વાયદામાં આગામી દિવસોમાં વધુ ઘટાડો થવાની આગાહી કરી રહ્યા છે. ખાસ કરીને અમેરિકન રૂની નિકાસ ઉત્તરોત્તર ઘટી રહી છે અને હવે અમેરિકન ડોલર મજબૂત થતાં અમેરિકન કરન્સી કરતાં બ્રાઝિલની કરન્સી રિયાલ ઘટી હોય, રૂની આયાત કરનારા દેશોને અમેરિકાના રૂ કરતાં બ્રાઝિલનું રૂ પ્રતિ પાઉન્ડ 5થી 7 સેન્ટ સસ્તું મળતું હોય. બાંગ્લાદેશ, ચીન, પાકિસ્તાન, વિયેતનામ અને ભારત સહિતના દેશો હાલ અમેરિકન રૂ કરતાં બ્રાઝિલનું સસ્તું રૂ આયાત કરવાનું વધુ પસંદ કરી રહ્યા હોય. આગામી દિવસોમાં અમેરિકન રૂની નિકાસમાં વધુ ઘટાડો થવાની સંભાવના હોય, ન્યૂયોર્ક રૂ વાયદો હજુ પણ ઘટવાની સંભાવના છે. વિશ્વમાં ચીન, ભારત પછીના ત્રીજા ક્રમના રૂ ઉત્પાદક બ્રાઝિલના નવી સિઝન માટે કપાસનું વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. બ્રાઝિલમાં નવેમ્બર ડિસેમ્બરમાં કપાસનું વાવેતર થાય છે અને માર્ચ એપ્રિલમાં નવો કપાસ માર્કેટમાં આવે છે. બ્રાઝિલમાં સૌથી વધુ કપાસનું વાવેતર મોટોગ્રાસ વિસ્તારમાં થાય છે અને બીજા ક્રમે પરાનામાં વાવેતર થાય છે. ઓલ ઓવર બ્રાઝિલમાં તારીખ 15મી નવેમ્બર સુધીમાં 0.17% કપાસનું વાવેતર થયું હતું, જેમાં પરાનામાં 45% વાવેતર થયું હતું. બ્રાઝિલમાં નવી સિઝનમાં 4% વાવેતર અને રૂના ઉત્પાદનમાં 9% વધારો થવાનો અંદાજ ત્યાંના કોટન ગ્રોયર એસોસિએશને મૂક્યો હતો. બ્રાઝિલમાં ગત વર્ષે ઉત્પાદિત કપાસમાંથી 80% કપાસનું જીનિંગ થઈ ચૂક્યું છે, જેમાં સૌથી મોટો ઉત્પાદક મોટા ગ્રોસામાં 99% કપાસનું જીનિંગ થઈ ચૂક્યું છે. બ્રાઝિલમાં કપાસનું ઉત્પાદન કૂદકોને ભૂસકે વધી રહ્યું હોય, હવે રૂની નિકાસ માટે બ્રાઝિલનું એક હાઈ લેવલનું ડેલિગેટ્સ ચીન અને વિયેતનામમાં ઘૂમી રહ્યું છે. આ ડેલિગેટનો એકમાત્ર એજન્ડા છે કે ચીન અને વિયેતનામ સૌથી વધુ રૂની આયાત બ્રાઝિલથી કરે છે. બ્રાઝિલનું જે રૂ ઉત્પાદન થાય તેમાંથી 64% રૂની નિકાસ માત્ર બે દેશો ચીન અને વિયેતનામમાં જ થાય છે. ન્યૂયોર્ક અને ચીનના રૂ તથા કોટન યાર્ન વાયદા છેલ્લા એક મહિનાથી સતત ઘટી રહ્યા છે. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો છેલ્લા એક મહિનામાં 5.90% ઘટી આજે ડિસેમ્બર મહિનાનો વાયદો 68.97 સેન્ટે બંધ રહ્યો હતો.
છેલ્લા એક મહિનામાં 5.90%, માર્ચ વાયદો 5.72% અને મે વાયદો 5.70% ઘટ્યો હતો. જ્યારે ચીનનો બેન્ચમાર્ક નવેમ્બર વાયદો છેલ્લા એક મહિનામાં 3.75% ઘટ્યો હતો. ચીનના કોટન યાર્ન જાન્યુઆરી વાયદો એક મહિનામાં 1.60% અને મે વાયદો એક મહિનામાં 19% ઘટ્યો હતો. અમેરિકન રૂ વાયદો ગત સપ્તાહે ઘટીને 3 મહિનાની નીચી સપાટીએ પહોંચતા આ ચીનના રૂ અને કોટન યાર્ન વાયદામાં પણ મંદીનો દોર આગળ વધ્યો હતો અને ગત આખું સપ્તાહ ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ઘટ્યા હતા, જે ઘટાડો સોમવારે પણ આગળ વધ્યો હતો. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 95 યુઆન ઘટી 13,930એ બંધ આવ્યો હતો. બાંગ્લાદેશમાં રાજકીય સંકટ અને ભારતીય ગાર્મેન્ટ, ટેક્સટાઇલ ગાર્મેન્ટની નિકાસ વધે તે માટે પ્રોત્સાહનની નીતિને કારણે ઓક્ટોબરમાં ભારતીય ટેક્સટાઇલ પ્રોડક્ટ અને ગાર્મેન્ટની નિકાસ 20% વધીને 3 અબજ ડોલરે પહોંચી હતી. એપ્રિલથી ઓક્ટોબરના સમયગાળામાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ 7% વધી 20 અબજ ડોલરે પહોંચી હતી. સૌથી વધુ નિકાસનો વધારો ઓક્ટોબર મહિનાના રેડીમેડ ગાર્મેન્ટમાં 35%નો થયો હતો, જ્યારે એપ્રિલથી ઓક્ટોબરના સમયગાળામાં રેડીમેડ ગાર્મેન્ટના નિકાસમાં 11% વધી હતી. મિત્રો, સમજ્યા? માંગ નથી એવી વાત થાય છે અને હવે આમાં 20% વધી ગઈ નિકાસ એવી પણ વાત થાય છે. કપાસ અને સોયાબીનના મહારાષ્ટ્રમાં બે મુખ્ય ખરીફ પાકો છે. બંને પાકોનું વાવેતર અંદાજે 40 લાખ હેક્ટરમાં થઈ રહ્યું છે. બંને ખરીફ પાકોના ભાવ હાલ ટેકાના ભાવથી નીચે ચાલી રહ્યા હોય ખેડૂતો પરેશાન છે. ઉપરાંત મોંઘવારીની આગ સતત વધી રહી છે, ત્યારે હાલ સત્તા ઉપર રહેલા મહારાષ્ટ્ર યુતિ સરકારને કપાસ અને સોયાબીનના નીચા ભાવને કારણે 100 વિધાનસભા સીટ પર ફટકો પડશે તેવું રાજકીય નિષ્ણાતો બતાવી રહ્યા છે. મહારાષ્ટ્રમાં વિધાનસભાની 288 સીટ માટે તારીખ 20 નવેમ્બરે મતદાન યોજાશે અને તેનું પરિણામ તારીખ 23મી નવેમ્બરે આવશે. બસ મિત્રો, આજે એટલું જ. વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.